આમ આદમી પાર્ટી દ્વારા પશ્ચિમ કચ્છમાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લાના પ્રમુખ તરીકે સંજોટની વરણી કરવામાં આવી છે જ્યારે માંડવીના પ્રમુખ તરીકે જગદીશ બારોની વરણી કરવામાં આવી છે હવે જોઈ મુજરાથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના નાના જામથડા ગામમાં રામદેવપીના પ્રાંગણમાં અનુસૂચિત જાતિ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી હિતષભાઈ સંજોટને તેમજ માંડવી તાલુકાના પ્રમુખ તરીકેની જવાબદારી જગદીશભાઈ થારૂને સોંપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા અને કેજરીવાલજી અને આપની વિચારધારાને વરી અને પાર્ટીમાં જોડાય અને ઈમાનદારનો ખેસ પહેરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું એમ સંજય બાપટે આમ તક સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું તેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બંને મહાનુભાવોને જવાબદારી સોંપવામાં આવી હતી આ પ્રસંગે પશ્ચિમ કચ્છના જિલ્લા ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ મારવાડા સહમંત્રી દીપકભાઈ સોમિયા હાજર રહ્યા હતા મારું નામ સંજય બાપટ છે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી છે આજ રોજ માંડવી તાલુકાના નાના જામથળા ગામ મધ્યે અમારા આપણા રામદેવપીરના સાનિધ્યમાં પીરના પ્રાંગણની અંદર અમારા હિતેશભાઈ ને આ અનુસૂચિત જાતિ મોરચાના પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીની જવાબદારી આપી છે એવી જ રીતે અમારા માંડવીના તાલુકા પ્રમુખ તરીકે જગદીશભાઈ થારૂને આજે રામદેવ પીરના સાનિધ્યમાં એમને પણ જવાબદારી આપી છે અને બંને મિત્રોએ આ જવાબદારી સર સ્વીકારી છે અને આગામી સમયમાં આ સંગઠન ખૂબ મોટું કરવાની તેમજ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જન જન સુધી પહોંચાડવાની એમણે જવાબદારી લીધી છે એટલે આપના માધ્યમથી અમે એ સૌને અભિનંદન પણ પાઠવીએ છીએ અને સાથે સાથે રામદેવ પીરના સાનિધ્યમાંથી શિક્ષણ આરોગ્ય અને રોજગારના જે કામો ચાલુ છે એ અવરિજપણે ચાલુ રહેશે અને આજે જે જોડાયા છે નવા બહોળી સંખ્યામાં લોકો અમારી સાથે વિચારધારાથી એ તમામ પણ આમ આદમી પાર્ટીની વિચારધારા અને માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જનજન સુધી પહોંચાડશે એવો અહીંથી અમને કોલ પણ મળ્યો છે આજે જામથડા ગામે જે આમ આદમી પાર્ટીની એક બહુ જેને કહેવાય પ્રતિષ્ઠિત એવી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને પ્રમુખ સાહેબ શ્રી સંજયભાઈ બાપર સાહેબ તથા ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ ગોવિંદભાઈ પાયણ સાહેબ તથા દીપક સાહેબ તથા થારૂ સાહેબ અને આજે જે મને એક મોટો હોદ્દો આપી અને કચ્છ પશ્ચિમ કચ્છ જિલ્લાનો જે પ્રમુખ પદ મને આપ્યો છે તો એની સાથે હું આનંદની લાગણી અને હર્ષ પણ અનુભવું છું અને આવતા સમયમાં સતત અને અવિરત હું અનુસૂચિત જાતિ તથા તેમના જે સિદ્ધાંતો છે પાર્ટીના એ સિદ્ધાંતોને વરી અને તમામે તમામ વિતાધારો સાથે કાર્યો કરવા અત્યારથી હું સંકલ્પ છું અને આવતા સમયમાં ત્યાં પણ અનુસૂચિત જાતિના સમાજના જે લોકો પર થઈ રહેલા અત્યાચારો તથા જે અમુક ગામોની અંદર આજે પણ પોલીસ કેસો તથા પોલીસ પણ પોતે પણ એફઆરઆઈ નોંધવામાં આનાકાની કરી છે ત્યારે અમારી વચ્ચે ઉપસ્થિત એવા લોક લાડીલા સંજય સાહેબ એમની વિતાધારા એની જે કામ કરવાની જે પરિસ્થિતિઓ જે નિર્માણ કરેલ છે તો એ એમની વિતાધારાને ભરી અને આજે આખું ગામ અને હું પોતે નીતિશકુમાર સામજી સંજોટ એ પાર્ટીને અનુરૂપ અનુલક્ષી આગળ પણ કામ કરતો રહીશ મારું નામ જગદીશ ગેરદી થારૂ હું માંડવી ગોકુલ રહું છું આજે જામથાડા મુકામે મને જે માંડવી તાલુકા પ્રમુખ જાહેર કર્યા છે સંજયભાઈ બાપટે હું એનો આભારી છું આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે કોઈ એમાં ભ્રષ્ટાચાર કોઈ નથી કોઈ નથી કરતો ને કોઈને કરવા દેતો નથી આ ભાજપ છે એ લોકો ખોટા સમજી લો ને ખોટા ખોટા સાહેબ ને કેજરીવાલ સાહેબ ને ખોટા ખોટા કેસ કરીને ખોટા ખોટા જેલમાં નાખે છે વિચાર કરો પોતે બીજાને કહે છે કે ભાઈ સો કરોડો સર કરી ગઈ છે રૂપિયો નથી સંજયભાઈ અરવિંદ કેજરીવાલ પાસે છતાંય એને ખોટી રીતે ફસાવ્યા છે આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે સમજી લો ને જન જન માટે પાર્ટી છે એનો આભારી માનું છું કે મને માંડવી તાલિકા પ્રમુખ નું સબર જય હિન્દ જય ભારત બંધ કરી